1 રૂપિયાના 5 રૂપિયા મળે તેમ છતાં એકના પાંચ કરવાનું કહી લોકોને જાળમાં ફસાવવાની પ્રેરવી કરતા બે ઈસમોની ધરપકડ. બચ્ચા બેંકની નોટના 115 બંડલ મળ્યા. ભુજના સ્મૃતિવન પાસેથી એસઓજીએ બે શખ્સોને પકડી પાડી તેમની પાસેથી ભારતીય બચ્ચોકા બેંકની નોટના 115 બંડલ, રોકડા રૂપિયા 8,000, મોપેડ તથા મોબાઈલ જપ્ત કરાયા હતા. આ શખ્સો એકના 5 લાખ આપવાની વાત કરી પોતાના ગ્રાહકને છેતરવાના હતા, તે પહેલા પોલીસની ઝપટે ચડી ગયા હતા. ભુજના સ્મૃતિવન પાસે નંબર પ્લેટ વગરનું મોપેડ એક્સેસ લઈને ઉભેલા કેમ્પ વિસ્તારમાં અનસ ઉર્ફ અનુડો મામદ માંજોઠી તથા કૈફ મકબૂલ સમાને પોલીસે ઝડપી પાડ્યા હતા. અનસના મોબાઈલમાં તપાસ કરતા તેમાં ભારતીય ચલણી નોટ તથા સોનાના બિસ્કિટના ફોટા મળી આવ્યા હતા. આ બંનેનું એડિટિંગ કરી વિડીયો બનાવી એપ્લિકેશન મારફતે ઓનલાઈન માર્કેટિંગ કરી લોકોને લાલચ આપવામાં આવે છે અને બાદમાં એકના 5 લાખ કરી આપવાનું કહી છેતરપિંડી કરાતી હોવાનું બહાર આવ્યું હતું. તેના કબજાના એક્સેસમાં તપાસ કરાતા કોથળામાં નોટના બંડલો દેખાયા હતા, જેમાં ભારતીય બચ્ચોકા બેંકવાળી નોટના 115 બંડલ તથા ભારતીય ચલણી નોટો મળી આવી હતી. આ બંને શખ્સોને ભીઠારા ફળિયાના આસિફ ચાકી, મુખ્તાર માંજોઠી રહે જૂની બકાલી કોલોની એ નોટના બંડલ આપી એક વ્યક્તિ ગાડીથી આવશે અને તેને આ બંડલ આપી તેની પાસેથી પૈસા લઈ લેવા જણાવ્યું હતું. આ શખ્સો છેતરપિંડી કરે તે પહેલા પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. બંને પાસેથી રોકડ રકમ, નકલી not, moped, કુલ રૂપિયા 1,18,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ આશિફ ચાકી અને મુસ્તાર માંજોઠીને પકડી પાડવા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.